દિવસના એવા ત્રણ સમાચારની વાત કરવી છે કે જેના પર કદાચ તમારી નજર ગઈ પણ નહીં હોય. દિવસના અંતે સૌથી મહત્વના શોમાં આ ત્રણ સમાચાર વિશે એટલા માટે વાત કરવી છે કેમ કે ભ્રષ્ટાચારની ઇકોસિસ્ટમ જે અમે તમને ધીરે ધીરે છૂટી પાડી પાડીને કે કડી છોડીને સમજાવી રહ્યા છીએ, એનો ઉદ્દેશ્ય માત્ર એટલો છે કે તમે સમજો કે આ જે પણ થઈ રહ્યું છે એ અંતે તમારા પગમાં આવીને પડે છે અને આપણા પગમાં જ્યારે આવીને પડે ત્યારે આપણને એ વખતે સમજણ જ નથી રહેતી કે આપણે કોને પૂછીએ. આપણે પ્રતીક્ષા કરીએ છીએ કે એક દિવસ ગુજરાત હાઈકોર્ટ વડોદરા હરણી બોટકાંડમાં એવો ચુકાદો આપશે અને એવો નક્કી કરીને આદેશ આપશે સરકારને કે તમે બે એવા અધિકારીઓ સામે પગલાં લો જે વખતે જે તે સમયે સર્વોચ્ચ સ્થાન પર હતા. એમાંથી એક અધિકારી તો ડોક્ટર વિનોદ રાવ છે, એમની સામે પગલાં લેવાશે કે કેમ એ પણ નથી ખબર, એ કેટલા જવાબદાર એ પણ નથી ખબર. પણ છતાંય આજે અલગ અલગ સમાચારના માધ્યમથી તમને વિસ્તારથી સમજાવવું છે કે શું કામ સરકાર હજારો કરોડ રૂપિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ વાપરવાની કોશિશ કરે છે, કેવી રીતે કરપ્શન થાય છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. રાજકોટ શહેર ખૂબ ચર્ચામાં છે, તો શરૂઆત રાજકોટથી કરીએ. રાજકોટથી એકદમ નાના લાગતા પણ ખૂબ મહત્વના સમાચાર સામે આવ્યા છે. એકવાર ફરી તમને સમજાવશે કે આપણા રાજનેતાઓ છે એ એમના કોઈ એટલા મોટા બિઝનેસ તો હોતા નથી. એ જ્યારે પોલિટિક્સ જોઈન કરે છે ત્યારે તો રાજનીતિમાં રહીને ધીરે ધીરે માણસ માત્ર કરોડો નહીં, હજારો કરોડો રૂપિયાનો આસામી કેવી રીતે બને છે. કોઈ પણ વ્યક્તિ દેશમાં જો 100, 150, 200 કરોડ ઉપર રૂપિયા કમાઈ રહ્યો છે તો એનો મતલબ કે એણે ક્યારેક ને ક્યારેક કોમ્પ્રોમાઇઝ કરેલું છે, એના હાથ ગંદા છે કોઈને કોઈ રીતે. હવે એ કઈ રીતે ને કેટલી હદ સુધી ગંદા છે આપણને ક્યારેય ખબર નથી હોતી. જે સૌથી વધારે જેના હાથ ગંદા કરતા જાય એ લોકો સૌથી ચોખ્ખો સફેદ નકાબ પહેરતા જાય. આ સિસ્ટમની નગ્ન વાસ્તવિકતા છે. રાજકોટમાં હીરાસર એરપોર્ટ બન્યું, એવું એરપોર્ટ કે જેને ઇન્ટરનેશનલ એરપોર્ટ એવું કહેવામાં આવ્યું. ચૂંટણી પહેલા પ્રધાનમંત્રી મોદી જાતે આવ્યા. પ્રધાનમંત્રી જ્યારે આવતા હોય ત્યારે તો બધું ચેક કરવાનું હોય, પણ પછી એવું કહેવામાં આવ્યું કે પ્રધાનમંત્રી આવવાના હતા એટલે ઉતાવળ કરવાની કહેવામાં આવી કે પીએમ આવવાના છે, ફટાફટ કામ પૂરું કરો. ચૂંટણી પહેલા ઉદ્ઘાટન કરવાના મોહમાંથી રાજનેતાઓ બહાર નહીં આવે ત્યાં સુધી આપણે આમ જ પથારી ફેરવતા રહીશું. એ ઉદ્ઘાટન ચૂંટણી પહેલા થાય કે પછી થાય, 6 મહિના પહેલા થાય કે પછી થાય, જનતા વિકાસના કામ થયા એના આધાર પર વોટ આપતી જ નથી, મોટા ભાગે નથી આપતી. એ સ્વિંગ વોટર જે હોય છે, જે વચ્ચે રહેલો મતદાર કે જે કૂદી જાય ગમે ત્યારે આ બાજુ કે ગમે ત્યારે આ બાજુ, કે એના મુદ્દા છેલ્લે નક્કી કરે, એવો મતદાર બહુ જ ઓછો બચ્યો છે ભારત દેશમાં. હવે મતદારો વૈચારિક રીતે વહેંચાઈ ગયા છે. પંડિત રવિશંકર મહારાજે ગુજરાત રાજ્ય બન્યું ત્યારે પોતાનું પહેલું ભાષણ આપ્યું હતું. એમાં એમણે સૌથી મોટી ચિંતા એ વ્યક્ત કરી હતી કે કોંગ્રેસ અને ભાજપના ચક્કરમાં તમે એ ચિંતા કરજો કે ગુજરાત રાજ્યની જનતા બે હિસ્સામાં ન વહેંચાઈ જાય. રાજનીતિનું કામ સમાજને વધારે સારી વ્યવસ્થા આપવાનું છે, એ લોકો જ ભાગલા પાડવાવાળા ન બની જાય. કમનસીબે બન્યા. એટલે ભાજપવાળા કોંગ્રેસવાળાને કે આ કોંગ્રેસિયાઓ, કોંગ્રેસવાળા કે ભાજપીઓ, પેલા કે આપીયાઓ, એટલે એકબીજા માટે કેટલી નફરત એમના મનમાં ભરેલી છે ને એ પણ નેતાઓના મનમાં નથી. એ લોકો ઈચ્છા થાય ત્યારે અહીંથી ત્યાં, ત્યાંથી ત્યાં ઠેકડા માર્યા કરે.
અધિકારીઓ જેમ ઈચ્છા થાય, સરકારો બદલાય એમાં ક્યારેક આના વાલા તો ક્યારેક આના વાલા, ક્યારેક આની પાસે ક્યારેક આની પાસે ફર્યા કરે. વચ્ચે જે કચડાઈને વિચારધારાના નામ પર વધારે ને વધારે સંકુચિત બનતી જાય એ જનતા છે. રાજકોટમાં પ્રધાનમંત્રી મોદી આવવાના હતા, ઉદ્ઘાટન કરવા માટે ફટાફટ એક ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવી દેવામાં આવ્યું. રાજકોટ શહેરથી 31 કિલોમીટર દૂર છેક ચોટીલાની બહાર એક એરપોર્ટ બનાવવામાં આવ્યું અને 31 કિલોમીટર દૂર જ્યારે આવવા જવાનું થાય તો ટ્રાફિકમાં જો કદાચ માણસો ફસાઈ ગયા તો પણ એમને કેટલો સમય થાય તમે વિચારી શકો છો. ફ્લાઇટ મોટાભાગે માણસ એટલે પસંદ કરે કેમ કે ફટાકથી ઉડીને પહોંચી જાય. એવું શક્ય નથી બનતું. આપણે એવું માની લઈએ કે ભાઈ રાજકોટમાં જગ્યા નહીં મળી હોય એમને, શહેર છે, શહેરનો બહુ જ વિકાસ થઈ ગયો છે અને રાજકોટ વિકાસની પાંખો પહેરીને ઉડી ગયું છે, એટલે જગ્યા નહીં મળી હોય ત્યાં બનાવવા માટે, એટલે 31 કિલોમીટર દૂર જગ્યા પસંદ કરી. લેન્ડ રેકોર્ડ્સ કાઢો તમે એના, જેની કોઈ જ માહિતી અધિકારિક નથી. આજુબાજુની બધી જમીન, એટલે ત્યાં કોઈ જેમ કે કોઈ લાખાભાઈ સાગઠિયા છે કે પછી બહુ જ બધા નેતાઓ છે, એટલે બધાના નામમાં હું પડતી નથી. આ તો ખાલી એક રેન્ડમ નામ એટલે મગજમાં આવ્યું કેમ કે એક છોકરી ફરિયાદ લઈને આવી હતી કે ભાઈ એમની જમીન છે, એમણે લઈ લીધી. પણ એવી અનેક જમીન એરપોર્ટની આજુબાજુના વિસ્તારમાંથી જે કાં તો પડતરની જમીન હતી કાં તો સાથણીની જમીન હતી, એવી જમીનો કે જે જે તે સમયે જમીન વિહોણા વંચિતોને મળી હતી સરકાર તરફથી, અને જેમાં એક નિયમ એક શરત મુજબનો જે તે સમય એવો પણ હતો કે જમીન ન વેચી દેવાય, પણ શરત બદલાઈ જાય એટલે પછી તમે એ જમીન વેચી શકો. એટલે એ મહેસૂલી બાબત છે, એમાં પણ બહુ વધારે આપણે નથી જતા. એ જમીનો એકદમ પાણી જેવા ભાવેથી ખેડૂતો પાસેથી ખરીદવામાં આવી. એવું નથી કે ખેડૂતો પાસેથી પડાવી લીધી, ખેડૂતોને કશું જ એમને એમાં ઉપજતું નહોતું, પાણી બી એટલું બધું કંઈ કદાચ મળતું નહોતું. અને એટલે ખેડૂતોની પાસે એક વ્યક્તિ ત્યાં જાય, તમારી સાથે સંબંધો સ્થાપે, વાતો કર્યા કરે, ખેડૂતને પૂછે કે શું કેવું ચાલે ભાઈ, એટલે પહેલાં શરૂ કરે પોતાની તકલીફ કહેવાનું કે પાણી નથી મળતું, પાક નથી આવતો, ભાવ નથી મળતા. એટલે પેલા કે એક કામ કરો, જમીન આટલી થોડી કાઢી નાખતા હો તો, એટલે કે આ કોણ લેશે જમીન અમારી? એટલે પછી 6 મહિને 12 મહિને તમારી પાસે એક માણસ લઈને આવે, પેલો માણસ છે તમારી પાસેથી જમીન ખરીદે, વચ્ચેનો જ માણસ હોય, એના નામે જ કાં તો જમીન પણ ખરીદાતી હોય ને એ ખેડૂત પર એ સમયે એવું કહે કે અમે તમને આટલો ભાવ અપાવીને, જેના 5 લાખ નહોતા મળતા એના 50 લાખ અપાવીને ઉપકાર કરી રહ્યા છીએ, કેમ કે એને ખબર હોય કે હવે 1.5 વર્ષ પછી અહીંયા એરપોર્ટનો પ્રોજેક્ટ આવવાનો છે. આ ધંધો છે, આ એક ધંધો છે. એટલે એમના બહુ જ બધા બિઝનેસમાંથી એક બિઝનેસ આ છે કે એડવાન્સમાં જાણી લેવાનું કે ક્યાં કઈ સ્કીમ શું આવવાનું છે, અને પછી ત્યાં તમારે એકદમ સસ્તા ભાવે જમીનો ખરીદી લેવાની અને પછી એને બહુ જ મોંઘા ભાવે વેચી દેવાની, જો વેચવાનો ચાન્સ મળે તો. તમે જમીનોની કિંમત વધારવા માટે ચોક્કસ જગ્યાએ જમીનો ભેગી કરી અને પછી ત્યાં પ્રોજેક્ટ લઈને આવ્યા રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ. હવે કોઈ અમીર થાય એમાં સામાન્ય માણસને શું વાંધો? આપણે એવું માની લઈએ કે પેલા ખેડૂતને 50 લાખ રૂપિયા મળી ગયા, એણે રાજકોટમાં નાનું 1 2 BHK ઘર લઈ લીધું જે આવતું હશે એમાં, અને એ ખુશ, નેતા ખુશ, તો તમને શું વાંધો? તમને શું પેટમાં દુખે છે? કશું જ પેટમાં નથી દુખતું. પ્રશ્ન એ છે કે એ એરપોર્ટને તમે ઇન્ટરનેશનલ એરપોર્ટ કેમ ના બનાવ્યું?
એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આજે કહ્યું છે કે રાજકોટનું એ એરપોર્ટ છે એ સક્ષમ જ નથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ ઉડાડવા માટે, એટલે રાજકોટના એ એરપોર્ટ પરથી માત્ર ડોમેસ્ટિક ફ્લાઇટ જ ચાલશે. એરપોર્ટ ઓથોરિટી એવું ત્યાં સુધી બહુ એમણે વિસ્તારથી કહ્યું છે. એમણે કહ્યું છે કે એ ટેમ્પરરી સ્ટ્રક્ચર છે, ત્યાં કસ્ટમ્સ, ઇમિગ્રેશન, એરલાઇન ઓફિસ એ બધું કશું જ બની શકે એમ નથી, એટલે હવે નવું ટર્મિનલ બનાવીશું. નવું ટર્મિનલ બનાવવામાં તો એમ અચાનક તો બની ન જાય, ખાસો સમય લાગશે અને એ બધું ભવિષ્યમાં જ્યારે થશે ત્યારે કરીશું. હાલ એનું નામ છે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ, પણ ત્યાં ઉડશે ખાલી ડોમેસ્ટિક ફ્લાઇટ. તો રાજકોટમાં તો ડોમેસ્ટિક એરપોર્ટ પહેલેથી જ હતું, એને રિનોવેટ કરી નાખતા, એને સુધારી દેતા, એને નવું બનાવતા, ડોમેસ્ટિક બનાવતા, પણ પ્રધાનમંત્રી આવીને ઉદ્ઘાટન કરવાના છે. પ્રધાનમંત્રીને કામ બતાડવાની ને ઉદ્ઘાટન કરવાની ઉતાવળ છે અને નીચેના લોકોને પ્રધાનમંત્રીને ખુશ કરવાની ઉતાવળ છે. કોન્ટ્રાક્ટ કોના હતા? મધ્યપ્રદેશના ભારતીય જનતા પાર્ટીના નેતાનો દીકરો છે એ ત્યાં કામ કરી રહ્યો હતો અને એટલી હદ સુધી એટલા વીઆઈપી નેતાનો વીઆઈપી દીકરો એવી રીતે કામ કરી રહ્યો હતો કે એ કામમાં એણે જે ઊંઠા ભણાવ્યા અહીંયાના લોકોને એ બહુ જ પ્રોબ્લેમેટિક હતા. ગાંધીનગરથી એક ઉચ્ચ કક્ષાના આઈપીએસ અધિકારીને રાજકોટમાં જ્યાં સુધી કામ ચાલ્યું એરપોર્ટનું ત્યાં સુધી ત્યાં જ રાખવામાં આવ્યા, આ બધી વ્યવસ્થાઓ જોવા માટે કે ભાઈ નેતાના દીકરાને કોન્ટ્રાક્ટનું કામ પૂરું કરવામાં તકલીફ ન આવે. લોકલ માણસોને કામ આપવાથી માંડીને કોન્ટ્રાક્ટ આપવામાં દરેક જગ્યાએ વારંવાર સમસ્યાઓ સર્જાઈ. પ્રશ્ન અંતે એ પૂછાયો કે આ રાજકોટ જે ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે ડોમેસ્ટિક એરપોર્ટ છે એ બનવાથી રાજકોટવાળાને શું ફાયદો થયો? તો કે એમને 31 કિલોમીટર દૂર આવવાનું છે, પોતાનો સમય બગાડવાનો છે, પેટ્રોલ ડીઝલ વાપરવાનું છે અને જો ગમે ત્યારે ઉપરથી પેલું જે ટેમ્પરરી સ્ટ્રક્ચર, એમનું કહેવું છે કે ખાલી ટેમ્પરરી બનેલું છે, કશું થયું તો છે નહીં, એટલે પડી જાય અને જો તમે નીચે હોવ તો તમારે મરી જવાનું છે. આ ફાયદો કોને થયો? એ નેતાઓએ જેમણે જમીન ખરીદી હતી, એ નેતાના છોકરાનો જેનો કોન્ટ્રાક્ટ હતો બનાવવાનો, એ લોકોનો જેમણે પ્રધાનમંત્રીના નામ પર વોટ લેવાના હતા, એ લોકોનો જે લોકોએ વિકાસની વાતો ટીવી ડિબેટમાં આવીને સ્ટુડિયોમાં બેસીને કરવાની હતી. આ ભ્રષ્ટાચારનું એક નંબરનું ઉદાહરણ. બીજું સૌથી મોટા ઉદાહરણ પર જાઉં હવે, આવું દેશ અને રાજ્યની બ્યુરોક્રેસી પર. રાજ્યની બ્યુરોક્રેસી, આપણી બ્યુરોક્રેસી, અધિકારીઓ જે આપણા છે, બાબુશાહી જેને આપણે કહીએ છીએ, એ અમલદારોની ફરિયાદો, એટલે રાજનેતાઓનું એવું કહેવું છે કે અધિકારીઓ કરપ્શન કરે છે અને એટલું બધું કરપ્શન કરે છે કે લોકો ગાંઠતા જ નથી. જ્યારે જ્યારે કોઈ પણ રાજનેતા એવું કહે ને કે અધિકારીઓ ગાંઠતા નથી કે માનતા નથી, તો મતલબ તમે કોમ્પ્રોમાઇઝ કરી રહ્યા છો. જો તમારા સચિવ તમારું નથી સાંભળતા તો તમે એ ખુરશીને લાયક કેવી રીતે? ઘોડો અસવારને કંટ્રોલ કરશે કે અસવાર ઘોડાને કંટ્રોલ કરશે? અધિકારીઓ ઘોડા છે તો એમની ઉપર બેસેલો જે અસવાર છે આ રાજ્યનો મંત્રી છે.
એમને કોણ ચૂંટીને મોકલે છે? અધિકારીઓ છે એ સિવિલ સર્વિસમાં આવે છે અને એ અધિકારિક રીતે આ રાજ્યના, દેશના સર્વન્ટ છે. એ બંધાયેલા છે એમની સેવાઓ આપવા માટે. એ સેવા આપવા માટે એમને ચોક્કસ સુવિધાઓ મળે છે, એમને અધિકારો મળે છે, વિશેષ અધિકારો મળે છે, એમને એટલા રૂપિયા, એટલો પગાર મળે છે. એટલે આઈએએસ અધિકારીનો ખૂબ સારો પગાર હોય છે. અપર મિડલ ક્લાસ પરિવાર જે રીતે 1.25-1.5 લાખના પગારમાં જીવી શકે એવું જ એમનું જીવન આદર્શ પરિસ્થિતિમાં હોવું જોઈએ. સરકાર એમના બધા જ ખર્ચા ઉપાડે છે, એમને ગાડીએ મળે છે, એમને રહેવા માટે બંગલોએ મળે છે, પણ છતાંય સંતોષ નથી હોતો. હજારો કરોડની પ્રોપર્ટી ભેગી કરે અને પછી મંત્રી એવું કહે કે મારું ગાંઠતા નથી, તો તમે કેમ નથી, તમે કેમ એટલા સક્ષમ નથી કે તમારું માની ન શકે અને તમે કેમ પગલાં નથી લઈ રહ્યા? ખાલી અધિકારી તમારું ગાંઠતા એવું નથી, તમારા મુખ્યમંત્રીએ તમારું નથી માનતા અને પગલાં નથી લેતા, એટલા માટે કેમ કે તમે કોઈને કોઈ રીતે એ ભાર હેઠળ દટાયેલા છો. એનું મૂળ વાત આખરે આવીને જાય છે કે શું દેશમાં કે રાજ્યમાં ચૂંટણીમાં જે પણ પોલિટિકલ પાર્ટી, માત્ર સત્તા કે વિપક્ષ એવું નહીં, દેશ કે રાજ્યની કોઈ પણ રાજકીય પાર્ટી છે એ જેટલો ખર્ચો કરે છે એ ચોપડા પર બતાવે છે, શું માટે એટલો જ ખર્ચો હોય છે? તેનો જવાબ ના છે. ચૂંટણીમાં ખૂબ ખર્ચો થાય છે અને ચૂંટણીમાં ખૂબ ખર્ચો થાય છે તો એ ખૂબ ખર્ચો કોની પાસેથી આવે છે? તો એ જે તે કંપની પાસેથી આવે છે. એટલે એ કંપની છે જેને કોન્ટ્રાક્ટ આપવાનો છે, અધિકારી એ ખિસ્સો એનો રાખે છે, એ ખિસ્સો પોલિટિકલ પાર્ટીના ફંડમાં આપે છે. સત્તામાં છો તો 100માંથી તમને 50 રૂપિયા મળી શકે, વિપક્ષમાં છો તો 5 રૂપિયા મળે, પણ મળે છે. કોઈ એવું ના નહીં પાડી શકે. એટલે કોંગ્રેસ પક્ષ હોય, ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય, શિવસેના હોય, પશ્ચિમ બંગાળની તૃણમૂલ કોંગ્રેસ હોય, જનતા દળ યુનાઇટેડ હોય, સાઉથ ઇન્ડિયાની પાર્ટીઓ હોય, કેરળની પાર્ટીઓ હોય, લેફ્ટિસ્ટ જે પોતાને સૌથી મોટા આદર્શવાદી કે છે એ લોકો હોય, દેશની કોઈ પણ પાર્ટી આ લોકોના ફંડ વગર નથી ચાલતી. એટલે જે જે રાજ્યમાં જેની જેની કંપની એ ફંડ આપે છે. અને ફંડનું દુષ્પરિણામ આપણા પર શું આવે છે કે તમે કોઈ પણ કામ કોઈ પણ રીતે બેફામ બેરોકટોક થવા દો છો, તમે એમને રોકતા નથી અને રોકતા નથી એના ચક્કરમાં છેલ્લે પીસાય સામાન્ય માણસ છે. નેતા એવું કહીને ઊભા રહી જાય છે કે ભાઈ તમે જનતા છો તો તમે દારૂની પોટલી વગર વોટ આપો છો? શું તમે અમને અમારા કામ પર વોટ આપો છો? અને એટલે છેલ્લે બધા એકબીજા પર ટોપલો ઢોળવામાં આપણે એટલા બધા વ્યસ્ત છીએ કે આપણને આપણી આંખો સામે કેટલી હદ સુધી કરપ્શન આવીને ઊભું છે એ દેખાતું નથી. મહારાષ્ટ્રનો એક કિસ્સો છે. આઈએએસ પૂજા ખેડકર એક અધિકારીનું નામ છે. હજુ હમણાં હમણાં યુપીએસસી પાસ કરી પૂજા ખેડકર અધિકારી બન્યા. અધિકારી બન્યા પછી વિવાદમાં શું આવ્યા તો પોતાની અંગત ઓડી કાર લઈને આવ્યા અને પછી એના પર લાલ પીળી લાઇટો લગાવીને આમ રોલો પાડતા હોય જબરદસ્ત રીતે ફરવા લાગ્યા.
ત્યાં સુધી કે હજી તો એ ટ્રેની છે અને છતાંય એક તો એ પોતાના જ જિલ્લામાં પોસ્ટિંગ એમને મળ્યું અને પોતાના સિનિયર અધિકારી પર દાદાગીરી કરવા માંડ્યા. ફરિયાદ થઈ તો એમના પર પગલાં લેવામાં આવ્યા અને પછી એમની ટ્રાન્સફર થઈ. ટ્રાન્સફર થઈ એટલે પ્રશ્નો શરૂ થયા કે પૂજા ખેડકર પુણેથી જ આવે છે, તો એમનું પહેલું પોસ્ટિંગ એમને પુણેમાં કેવી રીતે મળ્યું? એના પછી એમના રેન્ક વિશે ચર્ચા થઈ તો 821ની આજુબાજુ એમનો રેન્ક હતો, એમનો નંબર 821 છે યુપીએસસીમાં આવેલો, તો એ આઈએએસ કેવી રીતે બન્યા? એટલે સામાન્ય રીતે તમે એકદમ ટોચના નંબરમાં આવો તો તમને આઈએએસનું પદ મળી શકે. પણ પછી ખબર પડી કે આઈએએસ પૂજા ખેડકર છે, એમને ઓબીસી રિઝર્વેશનનો ફાયદો મળ્યો અને પીએચ કેન્ડિડેટ હતા. પીએચ કેન્ડિડેટ એટલે ફિઝિકલી હેન્ડીકેપ, દિવ્યાંગ લોકો. અને એમાં એમણે શું બતાવી હતી તો એમને શું તકલીફ છે, તો એમણે કોઈ એમને આંખે દેખાતું નથી. કોઈ પણ વ્યક્તિ યુપીએસસીમાં જ્યારે આવું કહે કે આંખે દેખાતું નથી ત્યારે એમણે સર્ટિફિકેટ સબમિટ કરવું પડે, જે સીએટી સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ છે એની અંદર જ્યારે તપાસ કરવામાં આવી તો પ્રશ્ન ત્યાં સુધીની માહિતી સામે આવી કે પૂજા ખેડકરને જ્યારે એ સર્ટિફિકેટ માંગવામાં આવ્યું ત્યારે 5 વખત દિલ્હી એમ્સમાં એમને બોલાવવામાં આવ્યા કે તમે આવો ને ચેકઅપ કરાવીને જાઓ. એકવાર એમણે કહ્યું કે કોવિડ-19 ચાલે છે, હું બીમાર થઈ જઈશ તો શું કરીશ? બીજી વાર બીજું કારણ, ત્રીજી વાર ત્રીજું કારણ, ચોથું, પાંચમું, પણ એમ્સ દિલ્હીમાં ચેકઅપ માટે ગયા જ નહીં. આવું જ્યારે કોઈ સામાન્ય રીતે કરે, ચેકઅપ માટે ન જાય, તો પ્રાઇવેટ સર્ટિફિકેટ ચલાવવામાં નથી આવતું યુપીએસસીમાં. પણ પૂજા ખેડકરનું ચાલ્યું. એમણે પ્રાઇવેટ હોસ્પિટલનું કથિત રીતે સર્ટિફિકેટ જમા કરાવ્યું અને પછી એમનો જોઈનિંગ ઓર્ડર આવી ગયો અને એ આઈએએસ બની ગયા. આઈએએસ બની ગયા પછી બીજો ચમત્કાર એમની સાથે એ થયો કે એમના પોતાના જ જિલ્લામાં એમને પોસ્ટિંગ મળી ગયું અને પુણે જિલ્લામાં જ પોસ્ટિંગ મળ્યું. અને જ્યારે તમે પ્રોબેશન પર ચાલી રહ્યા છો, જ્યાં સુધી તમે સંપૂર્ણ રીતે ટ્રેનિંગ તમારી ચાલી રહી છે, ત્યારે તમને લાલ બત્તીવાળી કાર એ રીતે નથી મળી જતી, પણ તમે પોતાની ઓડી કાર પર એ બધું જ કરો છો, સિનિયર અધિકારીની ચેમ્બર પચાવી લો છો, પડાવી લો છો. કોના દમ પર? તો કે પપ્પાના દમ પર. આઈએએસ પૂજા ખેડકરના પપ્પા દિલીપ ખેડકર એ મહારાષ્ટ્ર સરકારમાં ખૂબ ઉચ્ચ અધિકારી રહ્યા, હમણાં જ રિટાયર થયા છે. એમની 100 કરોડ કરતાં વધારેની સંપત્તિ છે, એટલે આઈએએસ પૂજા ખેડકર પાસે ઓડી કાર હોય. પ્રશ્ન એ થાય કે એમની પાસે ઓડી કાર છે તો એમને ઓબીસી રિઝર્વેશન કેવી રીતે મળ્યું? કેમ કે ત્યાં તો ક્રીમી લેયર છે, એટલે તમારી પાસે એક ચોક્કસ આવક થઈ જાય, રિઝર્વેશન, ઓબીસી રિઝર્વેશન, એનો હેતુ શું છે? જ્યારે એ પછાત સમુદાયોને આરક્ષણ આપવામાં આવ્યું ત્યારે મૂળ વાત એ હતી કે એક ચોક્કસ વર્ગના લોકો સીમિત, એક આખો દિવસ એ લોકો જ રિપીટ થયા કરે, એટલે એક વ્યક્તિ કે જે રિઝર્વેશનનો ફાયદો લઈને પોતે આઈએએસ બન્યા, એમની છોકરી આઈએએસ કેવી રીતે બની શકે એ રિઝર્વેશનથી? પણ એવું થયું. એનું કારણ શું કે 100 કરોડ કરતાં વધારેની સંપત્તિ છે, ક્રીમી લેયરનો પ્રાવધાન તો એવું કહે છે કે 8 લાખ કરતાં વધારે આવક થઈ જાય તો તમે તરત જ ઉપરની કેટેગરીમાં આવી જાઓ છો, એવી કેટેગરીમાં કે જ્યાં તમને રિઝર્વેશનનો અધિકાર નથી રહેતો, કેમ કે તમે ઓલરેડી ઉપર આવી ગયા છો. પણ છતાંય પૂજા ખેડકરને એનો પણ ફાયદો મળ્યો. કેવી રીતે મળ્યો? તો કે પપ્પા મહાન છે. પપ્પા હમણાં ચૂંટણીએ લડ્યા હતા, પ્રકાશ આંબેડકરની જે પાર્ટી છે એમાં વંચિતોનો અવાજ બનવા માટે બન્યા. 1 ઓક્ટોબર 1926એ આપણે ત્યાં યુપીએસસીની શરૂઆત થઈ. આપણો જે એક્ટ છે, Government of India Act 1919, 1919, એના હેઠળ આપણે યુપીએસસીની સ્થાપના કરી. અને એના પછી સરદાર પટેલે જ્યારે પહેલું પોતાનું પ્રવચન આપ્યું હતું એ અધિકારીઓને, ત્યારે એમણે કેવા રાષ્ટ્રની કલ્પના કરી હતી, એમણે કેવા અધિકારીઓની કલ્પના કરી હતી. કમનસીબે આપણા ભાગે આઈએએસ પૂજા ખેડકર આવે છે. આપણી પાસે એ વાતનો જવાબ છે કે કેટલા લોકો ખોટા સર્ટિફિકેટ પર અધિકારી બની જાય છે, નેતા બની જાય છે. રિઝર્વેશનની બેઠક પર જ્યારે એ લોકો ત્યાં લડે છે, એ લોકો ખોટા સર્ટિફિકેટના આધાર પર. એક સૌથી મોટો સળગતો પ્રશ્ન ખોટા આદિવાસી સર્ટિફિકેટનો ચાલી રહ્યો છે અને ખોટા આદિવાસી સર્ટિફિકેટના નામ પર લોકો નેતા બની જાય છે. એ લોકો ક્યારેય સમજી શકતા હશે એ વંચિત અને શોષિત સમુદાયની પીડા, જેમાંથી આગળ આવીને એમને તક આપવામાં આવી કે તમે કંઈક સારું કરો? તેનો જવાબ સ્પષ્ટ ના છે. આપણે ત્યાં એટલે હદ સુધી રાજનીતિ વ્યસ્ત છે કે કોઈ દિવસ એ વાતનો જવાબ નથી હોતો કે એક અધિકારી જે સમાજનું કલ્યાણ કરવા માટે અને પોતાની યોજના થકી એ રાજ્યને ઉન્નત બનાવવા માટે નીકળ્યો હતો, એવા અનેક સારા અધિકારીઓ આવ્યા જેમણે ગુજરાત રાજ્યને અહીંયા સુધી પહોંચાડ્યું. આપણે અહીંયા સુધી જે પહોંચ્યા છીએ એ માત્ર શાસકોના કારણે નથી પહોંચ્યા. જીવરાજ મહેતાથી લઈને ભૂપેન્દ્ર પટેલ સુધીના શાસનમાં દરેક મુખ્યમંત્રીએ આ રાજ્યને કંઈક તો સારું આપ્યું જ છે. જેને વધારે સમય મળ્યો એણે વધારે સારું આપ્યું. એટલે નરેન્દ્ર મોદીએ જે ગુજરાતમાં એ સ્લોગન આપ્યું કે આ ગુજરાત મેં બનાવ્યું છે, તો એ શું કામ સફળ થયું? કેમ કે ગુજરાતના લોકોએ એ સમય પણ જોયો છે, એમણે ગુજરાતને બદલાતા પણ જોયું છે. ગામડામાં સાવ વીજળી નહોતી આવતી ને 24 કલાક આવેલી જ્યોતિગ્રામ પણ જોઈ છે. પણ સાથે એમણે ગુજરાતને ખાડામાં પડતા એ જોયું છે, સાથે એમણે અમદાવાદમાં ભૂવા પડતા એ જોયા છે અને જે રોકાતા જ નથી એ પણ જોયું છે. શું કામ પડે છે એ થિયરી બધાને ખબર છે અને છતાં એનું સોલ્યુશન ન આવતા એ જોયું છે. રસ્તા બની જાય ને એના પછી એને તોડીને ગટર નાખતા એ જોયું છે. અધિકારીઓ કે જે બહુ જ સામાન્ય પરિવારમાંથી આવતા હોય એમને હજારો કરોડના આસામી બનતા અને પછી એમનો વાળ પણ વાંકો ન કરી શકતા અધિકારી નેતાઓને પણ જોયા છે. એટલે આ ગુજરાત મેં બનાવ્યું છે એનો શ્રેય ભારતીય જનતા પાર્ટી અને સરકારને વારંવાર જનતાએ આપ્યો. જનતા એનું શ્રેય આપે છે એટલા માટે જ એ લોકો સતત સત્તામાં આવે છે. ગુજરાતને સ્વર્ણિમ બનાવવામાં અને ખૂબ સારું બનાવવામાં નેતાઓનું ને પક્ષનું જેટલું યોગદાન છે એટલું જ અધિકારીઓનું પણ રહ્યું છે. ખૂબ એવા સરસ અધિકારીઓ આવ્યા કે જેમની એક યોજનાએ કાં તો આખું જીવન બદલી નાખ્યું. આઈડિયાઝ જ્યારે કોઈના હોય, શ્રેય ભલે માત્ર નેતાઓ લઈ જતા હોય, એની પાછળ મહેનત અધિકારીઓ કરતા હોય છે, પણ જે અધિકારીઓ ખાડે નાખે છે એમનો શું કોઈ વાળ વાંકો કરી શક્યું છે? તો જવાબ ના છે. એવું કહેવાય છે કે હવે સમય પલટાયો છે. રાજકોટનો કાંડ હોય કે પછી વડોદરા તક્ષશિલાનો કાંડ, વડોદરામાં પણ હરણી બોટ દુર્ઘટનામાં ડૉક્ટર વિનોદ રાવ અને HS Patel એ બંનેની સામે કાર્યવાહી કરવાનો હાઈકોર્ટે આદેશ આપી દીધો છે. જોકે અધિકારીઓએ એના પર મૌન સેવ્યું છે. એ લોકો જે તે સમયે અધિકારી હતા અને કોર્ટનું એવું ઓબ્ઝર્વેશન છે કે મ્યુનિસિપલ કમિશનરે પોતાની સત્તાની રૂએ જે તે સમયે કોન્ટ્રાક્ટ આપેલા હતા. રાજકોટમાં પણ આ જ રીતે કામ કરવા માટે એટલે બે તત્કાલીન કમિશનર છે, એમને પણ શું કામ એમાં કન્સિડર ન કરવા? હાઈકોર્ટને જે પણ રિપોર્ટ રાજ્ય સરકાર આપી રહી છે એને માની નથી રહ્યા અને સતત પ્રશ્ન કરી રહ્યા છે. આ લોકો સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ એ ખબર નથી. બીજી જેવી આપણી સાથે થયેલી દુર્ઘટના કે જે આપણે તો ભોગ બની રહ્યા છીએ પણ આપણી આવનારી પેઢી પણ ભોગ બનવાની છે, એવા કરપ્શનની વાત કરવી છે અને જે પ્રદૂષણ સાથે સંકળાયેલું છે. આપણને કોઈ પૂછે કે પ્રદૂષણ શું કામ થાય છે તો આપણે બહુ સરળતાથી કહી દઈશું કે ઉદ્યોગો બેફામ થયા છે એટલે પ્રદૂષણ થાય છે. તમે તમારી સ્ક્રીન પર જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ સાબરમતી નદી છે અને સાબરમતી નદીમાં ટોટલ 8 લાઇન એવી છે કે જે પાણી ઠાલવે છે. આ 8 લાઇનમાંથી 3 જે તમને પીળા રંગમાં દેખાય છે એ કંપની એટલે કે ઉદ્યોગો છે એ ઠાલવે છે. બાકીની બધી જ જેટલી લાઇન છે એ બધી જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એટલે કે ડોમેસ્ટિક લાઇન છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ક્યાંથી પાણી લાવે છે? એટલે કોઈ પણ જ્યારે પોલ્યુશન કરે એટલે આપણે એવું કહીએ કે એએમસીની લાઇનમાંથી પાણી આવે છે. ક્યાંથી આવે છે? એએમસી એટલે કોણ? એક વ્યક્તિ છે જે પોતાના ઘરનું આમ ડોલ ભરી ભરીને સાબરમતીમાં નાખે? જવાબ ના છે. એ તમારા ને મારા ઘરનું પાણી છે. એટલે હું કપડાં ધોવું છું ને જે ફીણ થાય છે એ પ્રદૂષણ જ છે ને એ પણ જઈ જ રહ્યું છે. હું નાહું છું ત્યારે પણ જે પાણી જાય છે એ પણ પ્રદૂષણ છે, એ પણ જઈ રહ્યું છે. મળમૂત્રના ત્યાગથી માંડીને બધું જ, એ બધું જ છે કે જે મળમૂત્રનો ત્યાગ તો તોય પોલ્યુશન નહીં કરે, પણ જે સાબુ ને બાકીનું બધું છે તો ભયાનક પોલ્યુશન કરી રહ્યું છે અને એ બધું જ આ ડોમેસ્ટિક લાઇનમાંથી જતું હોય છે. એ શું સીધું નદીમાં જતું રહે? તો એનો જવાબ છે ના, સીધું ન જઈ શકે. નિયમ છે, એના નીતિ નિયમ ધારાધોરણ છે, એના માટે એસટીપી બનેલા હોય. એસટીપીનો મતલબ છે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ. એસટીપીમાંથી પ્રોસેસ કરીને પછી તમારે એ પાણી ઠાલવવાનું હોય નદીમાં, કેમ કે તમે નદીને એ રીતે દૂષિત ન કરી શકો. તો પહેલો પ્રશ્ન એ આવે કે સાબરમતી નદી છે? તો નદી તો છે સાબરમતી, આપણે વાંચીએ પણ છીએ એવું જે તે સમયે કથાઓ એ સાંભળતા હતા, પણ હવે નથી, જીવતી નદી નથી એ. વાસણા બેરેજથી આગળ જે પણ પાણી છે તો આપણે નર્મદાનું લાઈને નાખીએ છીએ, જેથી અમદાવાદ શહેરમાં વચ્ચેથી આમ કોરી નદી જતી હોય કેવું ખરાબ લાગે. રિવરફ્રન્ટ છે આપણું, આપણા બાળકો જલસા કરે છે, એન્જોય કરે છે આજુબાજુ, અને હજી રિવરફ્રન્ટ બની રહ્યો છે. 1000 કરોડ ફાળવ્યા છે એએમસી, એની પાછળ સરકારે પણ ફાળવ્યા છે. રિવરફ્રન્ટ ફરતા ફરતા છે ગાંધીનગર સુધી જવાનું છે. એટલે આપણે જે પાણી વાસણા બેરેજથી પહેલાં નાખીએ છીએ એ બધું જ નર્મદામાંથી લાવીને નાખીએ છીએ. એની આગળ તો મોટાભાગે પાણી હોતું નથી, છતાંય પાણી જતું દેખાય છે તો એ ગટરનું પાણી છે.
એ ઇન્ડસ્ટ્રીનું પાણી છે. 2021માં હાઈકોર્ટમાં જ્યારે પીઆઈએલ થઈ ત્યારે આ વિષય પર ખૂબ ચર્ચા થઈ અને જ્યારે જોયું કે જે પાણી આવી રહ્યું છે સાબરમતી તો અતિશય ખરાબ છે, આટલી ખરાબ હાલતમાં શું કામ છે? હાઈકોર્ટે પ્રશ્ન કર્યો, એના પછી તપાસ કરવામાં આવી તો કે વટવાની ઇન્ડસ્ટ્રીમાંથી, દાણીલીમડામાંથી, નારોલમાંથી, આ અલગ અલગ જગ્યાએથી જે પાણી ત્યાં આવી રહ્યું છે તો અતિશય ખરાબ હાલતમાં છે. કેમિકલ ઇન્ડસ્ટ્રી છે, ડાઈ ઇન્ડસ્ટ્રી છે, એએમસીનું આવે છે એ ખરાબ હાલતમાં છે. બધા જ નોન કમ્પ્લાયન્ટ એટલે કે એવી અવસ્થામાં હતા જે સ્થિતિમાં એ ન હોવા જોઈએ. હાઈકોર્ટે પ્રશ્ન કર્યો, એના પછી હવે જે ચર્ચાઓ છે પ્રદૂષણ પર આવીને ઊભી છે, એની વચ્ચેના સમયમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે ખૂબ સારું કામ કર્યું. કયા સંદર્ભે? તો દાણીલીમડા ઇન્ડસ્ટ્રી છે, વારંવાર ટોકવા છતાંય નહોતા સુધરતા, બંધ કરી દીધા બધા ઉદ્યોગો, બધા એકમોને. વટવામાં એમણે આખો સીટીપી પ્લાન્ટ નાખી દીધો. સીટીપી પ્લાન્ટ એટલે તમે એને કેમિકલ એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, એટલે બધું પાણી ચોખ્ખું કરીને નાખવા માટે એમણે એક પ્લાન્ટ બનાવ્યો સ્પેશિયલ. અમે જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર ગયા અને સાબરમતીના પ્રદૂષણ પર સ્ટોરી કરી તો વટવા જીઆઈડીસીને જે સીઈઓ છે દીપક દાવડા, એમણે એમને કહ્યું કે તમે આવીને જુઓ અમારો પ્લાન્ટ. એના પછી અમે ગયા, એના પછી પણ છેલ્લે કલર અને બાકીની બધી સમસ્યાઓ તો હતી, એમાં એમણે સુધારો કર્યો. એટલે કોઈ પણ વિષય પર જ્યારે પણ વાત થાય, રજૂઆત થાય તો એનાથી ફરક પડે, જેને ફરક પડવાનો હોય એને, જેને જાડી ચામડી હોય એને કોઈ ફરક ન પડે. એટલે વટવા ઇન્ડસ્ટ્રી અને ત્યાંના જે ચેરમેન, બાકીના લોકો, એ બધાને પણ અમે મળ્યા. એમણે પોતે એ વાતનો સ્વીકાર કર્યો કે કેમિકલ ઇન્ડસ્ટ્રીએ જે તે સમયે ખૂબ નુકસાન કર્યું, કેમ કે સમજ નહોતી કે પર્યાવરણની સમસ્યા છે એ ખાલી કોઈ બીજા માણસને નથી લાગુ પડવાની, અમને લાગુ પડશે. અને બીજું કે રૂપિયા ખવડાવી ખવડાવીને જીવવામાં ડરમાં જીવવું પડે. તમારે સતત ડરમાં, તમે કોઈ એસિડનું ટેન્કર બહાર ફેંકવા જઈ રહ્યા છો તો તમને ડર લાગે, રસ્તામાં પોલીસ રોકે તો એને રૂપિયા ખવડાવશો, જીપીસીબી વાળા આવે તો એને રૂપિયા ખવડાવશો, છેલ્લે તમે જ્યારે એનો હિસાબ કરશો તો ત્યાંના ત્યાં આવીને ઊભા રહેવાના છો તમે, એના કરતાં પ્લાન્ટ નાખી દો. એટલે એક બાજુથી રૂપિયા બચાવવાના ચક્કરમાં તમે બીજી બાજુ એનાથી વધારે રૂપિયા ખર્ચી રહ્યા છો ને તોય રાત્રે તમને ઊંઘ નથી આવતી અને તમે પર્યાવરણનું પણ નુકસાન કરો છો. એટલે ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ છે એણે સુધારની શરૂઆત કરી. એટલા વર્ષો પછી પ્રશ્ન આવીને ઊભો રહ્યો તો એએમસીએ કહ્યું કે હા, વાત સાચી, હવે ઇન્ડસ્ટ્રી તો સુધરી ગઈ, છતાંય સાબરમતીમાં પ્રદૂષણ યથાવત રહ્યું, રિપોર્ટ તો સતત નેગેટિવ આવ્યા. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એવું કહ્યું કે બાકીની ઇન્ડસ્ટ્રી છે એ પોલ્યુશન કરી રહી છે, તો જેમ કે અરવિંદ છે કે આશીમા છે, બાકીની બધી મિલ છે અમારી લાઇનમાં પાણી નાખે છે ને પછી એના કારણે અમારું પાણી ગંદુ હોય છે, એટલે તમને એવું લાગે છે. હાઈકોર્ટમાં ગયા, ઇન્ડસ્ટ્રીઝ છે એમણે કહ્યું કે અમને તો જે તે સમયે પરમિશન મળી છે, અમને પાણી જવા દો. હાઈકોર્ટ ન માની, સુપ્રીમ કોર્ટમાં ગયા, સુપ્રીમ કોર્ટે પણ ના પાડી. તો જે લોકો પ્લાન્ટ નહોતા બનાવી શકતા, જે લોકો ઇન્ડસ્ટ્રીયલ એરિયાની બહાર હતા, બહુ જ વર્ષો પહેલાં શરૂ થયેલી એમની મિલો હતી, એટલે કાં તો એમણે બંધ કરી દીધું, ઇન્ડસ્ટ્રી જ આખી બંધ કરી દીધી, અને કાં તો એમણે ZLD એટલે કે ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ પર એ લોકો જતા રહ્યા, એટલે એ પણ નીકળી ગયા. તો બાકી કોણ રહ્યું?
તો જવાબ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. એનો એસટીપી પ્લાન્ટ કેમ કામ કરી શકે એ સ્થિતિમાં નથી? 2 દિવસ પહેલા હાઈકોર્ટમાં થયેલી સુનાવણીમાં પણ એ જ પ્રશ્ન થયો અને કોર્ટે એએમસીને જવાબદાર ઠેરવ્યું, પ્રશ્ન પૂછ્યો. આવી ઘટનામાં એમણે એમિકસ ક્યુરીને પણ બોલાવ્યા. એમિકસ ક્યુરીને એકદમ સાદી ભાષામાં સમજાવું તો કોર્ટનો મિત્ર આપણે જેને કહીએ, કોઈ સંસ્થા કે વ્યક્તિ કે જે જે તે કેસમાં પક્ષકાર નથી પણ છતાંય એ કોર્ટને પોતાની વાત રજૂ કરે છે, કોર્ટને મદદ કરે છે. એટલે એમિકસ ક્યુરી છે તો ફોટો અને વીડિયો અને બધું લઈને આવ્યા. એટલે કેવી રીતે સાબરમતીમાં માછલીને જીવાડવા માટે તમે ઓક્સિજન આપી રહ્યા છો જેથી માછલા મરેલા ન દેખાય અને લોકો એવું ન કહે કે સાબરમતી ખરાબ થઈ, એટલે પણ તમે એસટીપી શરૂ નથી કરતા. એટલે આપણા ઘરમાંથી જેટલું પણ પાણી જઈ રહ્યું છે એ કોઈ જ ટ્રીટમેન્ટ વગર બેફામ રીતે ત્યાં જઈ રહ્યું છે. હવે આપણે કહીશું કે સાબરમતી તો ઓલરેડી મરેલી નદી છે, ત્યાં જવાથી શું આપણને ગેરફાયદો થવાનો છે? તો એ તો આપણા ઘેર જ આવે છે ફરી ફરીને. ત્યાંથી આગળ ઉદાહરણ તરીકે એક મરોલી ગામ આવે છે, ત્યાંથી જતું પાણી છે અને ખેડૂતો વાપરે છે, કેમ કે ખેડૂતો જ્યારે ખેતી કરતા હોય, ખાતર કે કંઈ વાપરતા હોય તો એ કેમિકલ વાપરતા હોય છે, તો એની જગ્યાએ ડાયરેક્ટ વાપરે તો એમને ઉત્પાદ વધે અને એની ઉત્પાદ વધે એટલે લોકો ત્યાં વાપરે. પણ એમાં ખાલી કોઈ ડોમેસ્ટિક ઘરના મળમૂત્ર નથી જઈ રહ્યા કે ખાતર તરીકે વપરાશે, ગટરનું એવું પાણી નથી જઈ રહ્યું કે જે એમને ફાયદો કરશે ઉત્પાદમાં, એ એમની જમીન બંજર કરી રહ્યું છે અને એની અંદર કાર્સિનોજન એટલે કે કેન્સર કરી શકે એવા તત્વો અને દ્રવ્યો પણ હોય છે. પણ છતાંય એ ગામમાં માત્ર ખેતી માટે નથી વપરાતું, આગળ પણ વપરાય છે, આગળ પણ જમીન બંજર થતી જાય છે. વાસણા બેરેજથી આગળ તમે નીકળો તો ખંભાતના અખાતમાં જ્યારે આ નદી જઈને, કથિત નદી જઈને જ્યારે મળે છે ત્યારે 102થી 3 કિલોમીટરનું અંતર છે. આ 103 કિલોમીટરની વચ્ચે જે ગટરનું પાણી વહીને જાય છે ને જેને આપણે સાબરમતી નદીને માતા કહીએ છીએ, આપણે બીજું કશું જ નથી કરતા. આપણા ઘરનું પાણી આપણે એએમસીની એક વ્યવસ્થા છે, આપણે એમને ટેક્સ આપીએ છીએ કે તમે એને શુદ્ધ કરીને મોકલજો, એ નથી મોકલી રહ્યા. એટલે ફરીથી નેક્સ્ટ ટાઈમ તમને પ્રશ્ન થાય ને કે પ્રદૂષણ કોણ કરે છે, તો ખાલી ઇન્ડસ્ટ્રીઝ નથી કરતી. ઇન્ડસ્ટ્રીઝ પાપના ભાગીદાર નથી એવું તો હું બિલકુલ નથી કહેતી, એ છે જ, પણ એની સામે રસ્તો શું? તો એ પ્રશ્નના જવાબમાં ઇન્ડસ્ટ્રીઝે એવું સજેસ્ટ કર્યું છે કે તમે ડીપ સી લાઇન નાખો. ડીપ સી લાઇન શું હોય છે? તો સીધું પાણી તમે દરિયામાં છોડો, એટલે વચ્ચે જે 103 કિલોમીટરનો જે પટ્ટો છે એ બચી જાય તમારો. તમે પાણીને રોકી નહીં શકો. એટલે જે ડાઈ કે કેમિકલ અમુક પ્રકારની ઇન્ડસ્ટ્રી છે, એટલે જે ટેક્સટાઇલ છે, તો તોય ઝેડએલડીમાં એટલે કે ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જમાં જઈ શકે છે કે પાણી જ ન રહે. પણ બાકીની બહુ જ બધી ઇન્ડસ્ટ્રીઝ એવી છે કે જે ઝેડએલડીમાં નથી જઈ શકતી. એમનું પાણી બહાર આવશે અને એ બહાર આવે ત્યારે એને ડિસ્ચાર્જની એક વ્યવસ્થા હોવી જોઈએ. એમણે પ્રોજેક્ટ માટે કરોડો રૂપિયા ઇન્ડસ્ટ્રીએ ખર્ચી પણ દીધા છે, સરકારને સબમિટ પણ કરી દીધા છે, પણ નડે શું છે? તો એવું સાંભળ્યું કે કલ્પસર નામે એક એવી યોજના કે જે વર્ષોથી એના વિશે વાત ચાલી રહી છે એ નડી રહ્યો છે. બધાને ડર લાગે છે કે જો આપણે ડીપસી લાઈન જવા દઈશું ને કલ્પસરમાં કંઈ અડચણ આવશે તો સાહેબનું સપનું તૂટી જશે, એનું શું? અને એના ચક્કરમાં ને ચક્કરમાં આપણી પાસે આજ દિન સુધી એ જવાબ નથી કે ડીપસી લાઈન જો સારો પ્રોજેક્ટ છે, જો સારો પ્રોજેક્ટ છે તો એ લાગુ કેમ નથી થતો? ખાલી અહીંયા ડીપસી લાઈન ચાલે છે અથવા એની વાત છે એવું નથી.
મીઠાપુરમાં ટાટાની ઇન્ડસ્ટ્રી હોય કે પછી જીએચસીએલ હોય કે ઘડી ડિટર્જન્ટ હોય, એ લોકો ઓલરેડી દરિયામાં પાણી છોડી રહ્યા છે. તો શું ત્યાં પ્રદૂષણ નથી થતું? તેનો જવાબ એ ના છે. કેમ કે ચોરી કરે છે એ લોકો, લિટરલી ચોરી કરે છે. એમની ગમે ત્યારે પાઇપો લીક થાય છે, એ પાઇપોમાંથી જ્યારે જ્યારે કેમિકલ લીક થાય અથવા છોડે ત્યારે આખો દરિયો એટલી ખરાબ હાલતમાં હોય છે કે આસપાસના ગામોના ગામો ખાલી થવા આવ્યા છે. માત્ર માછલા મરી જાય છે અને માછીમારી બંધ થઈ ગઈ અને સામાન્ય માણસના ધંધાના ઉદ્યોગ રજડી ગયા, સવાલ એનો નથી. ગામડાઓ પ્રદૂષણથી ભયાનક હદે પીડાઈ રહ્યા છે. દરિયાની આજુબાજુનો આખો પટ્ટો જ્યાં જીએચસીએલને ઘડી આવેલું છે, એટલે વેરાવળની આજુબાજુ રહેલા એ ગામડાઓને જઈને પૂછો કે ડીપસી લાઇનની સરકારે ત્યાં પરમિશન આપી છે તોય કેમ નથી થતું? ફરીથી જવાબ એ આવે છે કે કંપની ઇલેક્શન ફંડના નામ પર એટલા બધા રૂપિયા આપે છે કે સરકાર જ્યારે રોકવાની હોય ત્યારે રોકી નથી શકતી. જીપીસીબીનો દરેક અધિકારી ચોર નથી. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં રહેલો માણસ એ પ્રદૂષણનો નિષ્ણાંત છે અને ખબર છે કે પ્રદૂષણ તો એના ઘરે આવવાનું છે. આખી પૃથ્વીને આપણે જ્યારે ખરાબ રીતે પ્રતાડિત કરી રહ્યા છીએ તો એ તો આપણે બધાના ઘર સુધી આવશે. પણ છતાં એના પર એક્શન એટલે નથી એ લોકો લેતા અને નથી લેવા માંગતા કે નથી લઈ શકતા, કેમ કે કમનસીબે ક્યારેક પૈસાની ભૂખ તો ક્યારેક ઉપરથી આવેલો ઓર્ડર એમને રોકી રહ્યું છે. અને એટલે જ અમદાવાદના સાબરમતી નદીના પ્રદૂષણને માત્ર ઉદાહરણ સાથે અમે સમજાવ્યું છે. આખા ગુજરાતમાં અનેક નદીઓ આમને આમ મરી ગઈ. તમારી આસપાસ વસતા તમે જે પણ નગરમાં છો એ મોટાભાગના નગર, જિલ્લા એ બધાના નામ આ નદીની આજુબાજુ પડેલા છે અને છતાંય એ શું કામ આટલી ખરાબ અવસ્થામાં આવીને ઊભી છે? એ નદીઓને કોણ મારી રહ્યું છે ને એ નદીઓ મરી રહી છે તો શું એના માટે જવાબદાર આપણે નથી? કેમ કે આપણા માટે તો અત્યારે મુદ્દો કે વિષય બન્યો જ નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો એસટીપી પ્લાન્ટ કેમ બંધ છે? એનો એસટીપી બંધ છે તો એની જવાબદારી શું કામ એ અધિકારીઓ કે નેતાઓ પોતાના માથે લેવા તૈયાર નથી થતા? સમસ્યાઓ અઢળક છે. વાત એ રાજકોટના હીરાસર એરપોર્ટની હોય, વાત ખાલી કોઈના ખોટા સર્ટિફિકેટ આપીને આઈએએસ બનવાની હોય કે વાત પ્રદૂષણમાં પણ ઘૂસેલા ભ્રષ્ટાચારની હોય, એક દિવસ બોલીને આ બધાને જો આપણે નહીં રોકી શકીએ, આપણે એટલી સભાનતા નહીં કેળવી શકીએ, આપણે જો વિષયોની સમજણ નહીં રાખીએ તો કદાચ આનો હવે કોઈ યુટર્ન નહીં આવે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.